નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, હાલ ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસની મોટા પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. આજે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો, તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. ખેડૂત મિત્રો, જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો જોટાણા માર્કેટિંગ યાર્ડમાં 1200થી 1391 રૂપિયા બોલાયા. ખાંભામાં 1240થી 1431, મોરબીમાં 1250થી 1470, જેતપુરમાં 600થી 1461, માણસામાં 1347થી 1496, અમરેલીમાં 962થી 1469, અંજારમાં 1375થી 1474, કુકરવાડામાં 1300થી 1485, સાણસમામાં 1236થી 1317, જસદણમાં 1300થી 1500, કડીમાં 1151થી 1470, હારીજમાં 1301થી 1319, પાટણમાં 1200થી 1451, બોટાદમાં 1325થી 1520, ગોંડલમાં 1001થી 1461, કાલાવડમાં 1366થી 1433, જામનગરમાં 750થી 1400, વિજાપુરમાં 1270થી 1480, જામજોધપુર 1330થી 1471, બાબરામાં 1422થી 1498, હળવદમાં 1330થી 1448, વાંકાનેરમાં 1200થી 1440, ધંધુકામાં 1075થી 1420, હિંમતનગરમાં 1150થી 1480, સિદ્ધપુરમાં 1280થી 1320, વિસનગરમાં 1100થી 1481, ધ્રોલમાં 1180થી 1372 અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ 1300થી 1480 રૂપિયા સુધી બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ આજે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી તમને મળી શકે.